જય હાટકેશ. નાગરોની પરંપરા વિશે જાણીએ તો ઘણી બધી વસ્તુ આવે, પણ એમાં મીઠી વસ્તુ છે લાડુ અને મોહનથાળ, જે ફક્ત અને ફક્ત ભુજના નાગરોમાં જોવા મળે છે. આજે આપણે એક સ્પેશિયલ સ્ટોરી બનાવી છે લાડુ મોહનથાળ વિશે. વડીલોના મંતવ્યો જાણવાનો આપણે પ્રયત્ન કરીએ કે શું વિશિષ્ટતા છે આ પરંપરાગત રસોઈમાં, જ્યાં મેનુ ચેન્જ થતો નથી. લાડુ મોહનથાળ અમારા ભુજની પરંપરામાં આવે છે. ચાલો આપણે જોઈએ વડીલોના મંતવ્યો આપણે જાણીએ. બાકીનું તો ચાલો આજે આપણે જાણીએ કે વડીલોના મંતવ્ય લઈએ લાડુ મોહનથાળ વિશે. જય હાટકેશ.
જય હાટકેશ. હું ભારતી છાયા. અમારે નાગરોની પરંપરા લાડુ મોહનથાળની છે. લાડુને મોહનથાળ હોય તો ક્યારેક મોહનથાળ લાડુ હોય અને કદાચ લાડુ મોહનથાળનો વધારો હોય તો બીજે દિવસે અમે વિતરણ પણ કરીએ છીએ. લાડુ મોહનથાળનો બધો શણગાર અમારા નાગરોનો ખાસ છે. જય હાટકેશ.
નિરૂપમ છાયા, હું ભુજનો નિવાસી છું, ભુજમાં જ રહું છું. અને આજે નાગર જ્ઞાતિની પરંપરા છે પાટોત્સવને નિમિત્તે જુદા જુદા કાર્યક્રમો કરવાની, અને ખાસ તો સાંજે જે પ્રસાદ ભોજન હોય છે એમાં લાડુ મોહનથાળ મિષ્ટાનમાં ખાસ રાખવામાં આવે છે. કારણ કે જે ભોજન પ્રસાદ લેનારા લોકો છે, ખાસ કરીને નાગરો, એ લોકોની ખાસ ઈચ્છા હોય છે દર વખતે કે લાડુ મોહનથાળ ક્યાંય આપણે ઘરે બનાવીએ તો આવા બને નહીં, અને ઘરે બનાવવામાં મહેનત પણ ઘણી થાય. તો જો આ સમૂહ પ્રસાદ ભોજન વખતે જો લાડુ મોહનથાળ હોય તો એ બહુ સારું પડે છે. મને બરાબર યાદ છે, હું નાનો હતો, પરંતુ મારા સ્મરણમાં છે એ પ્રમાણે નાગર જ્ઞાતિનો જ્યારે પાટોત્સવ હોય અને ભોજન પ્રસાદ હોય ત્યારે ગોળના લાડુ થતા, ગોળના લાડુ થતા અને એમાં ગોળ, ઘી, ઘઉંનો લોટ આ બધાનો ઉપયોગ કરી, અને અત્યારે તો બધા મુઠિયા તળીને લાડુ કરે છે, પરંતુ એક સમયે મને સરોજભાઈ વાત કરતા કે એ લોકો આની ભાખરી, મોટી મોટી ભાખરીઓ શેકીને, જેને આપણે ઢોસા કહીએ, એ ઢોસા શેકી એને ખાંડી અને એમાં ઘી ગોળ ભેળવીને એના લાડુ કરતા. એ શરૂઆત થયેલી. પછી એ ગોળના લાડુની પરંપરા આગળ રહી, પરંતુ ધીમે ધીમે જેમ જેમ થોડા સુધારા આવતા ગયા તેમ આ લાડુ મોહનથાળની પરંપરા શરૂ થઈ અને આ પરંપરા એટલી બધી લોકોને ગમી ગઈ છે, લોકોના હૃદયમાં સ્થિર થઈ ગઈ છે કે હવે બીજી કોઈ વસ્તુ મિષ્ટાન તરીકે જો દાખલ કરવામાં આવે તો લોકો એ સ્વીકારી શકે નહીં એવી સ્થિતિ થઈ છે.
લાડુ મોહનથાળની પરંપરા ભુજ સિવાય ક્યાં જોવા મળે છે?
ભુજ સિવાય ક્યાંય જ જોવા નથી મળતી, કારણ કે મેં ઘણી જગ્યાએ જોયું છે અને સાંભળ્યું છે કે મોટે ભાગે એ લોકો શ્રીખંડ જ કરતા હોય છે.
ક્યાં વાત હે!
ત્યાંની જે પેઢી છે એ પેઢીમાં લાડુ મોહનથાળની પરંપરા જ નથી.
હા હા,
પણ આ ભુજની જે પરંપરા છે, ભુજમાં જે લોકોએ સ્વીકારેલું છે એ લાડુ મોહનથાળની પરંપરા.
ક્યાં વાત હે! વાહ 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 વાહ
એટલે મને ઘણી વખત ઈચ્છા થાય કે આપણે અમદાવાદ કે વડોદરા કે રાજકોટ ત્યાં જ્યારે પાટોત્સવનું સમૂહ પ્રસાદ ભોજન થતું હોય ત્યારે આપણે એ લોકોને કહેવું જોઈએ કે અમે ભુજમાંથી તમને લાડુ મોહનથાળ બનાવીને મોકલાવશું અને તમે એનું ભોજન ત્યાં કને રાખજો, કે જેથી કરીને આ જે લાડુ મોહનથાળ છે
વાહ વાહ, ક્યાં બાત હે! મીઠાશ છે, હા, તત્વ છે, સત્વ તત્વ.
એનું જે તત્વ છે, સત્વ છે, એ લોકો સુધી પહોંચે. એ સમજવા જેવી વાત છે કે એમાં ઘી, ખાંડ, લોટ ને એને બરાબર શેકી અને એ બધું કરવામાં આવતું હોય છે.
ચોક્કસ ચોક્કસ.
એને કારણે જે એમાંથી ન્યુટ્રિશન મળે છે. પહેલાંના સમયમાં શું હતું, લોકોને શ્રમ બહુ કરવો પડતો, બધા કામ હાથે કરતા અને એને કારણે જે શ્રમ થતો એને કારણે આવી વસ્તુઓ જે ન્યુટ્રિશિયસ, પોષક બની રહેતી. હવે જોકે જમાનો બદલાણો છે એટલે લોકો ધીમે ધીમે આ શ્રમની ભાવના અથવા તો શ્રમની જે પરંપરા છે એ પણ નીકળી ગઈ છે. પરંતુ એ જે પરંપરા હતી એને કારણે લાડુ મોહનથાળ એ એક બહુ મહત્ત્વની વસ્તુ બની રહે છે. અને તમે જુઓ કે આપણે પ્રવાસમાં પણ જો લાડુને મોહનથાળ લઈ જઈએ, મને અનુભવ છે કે 10-10 15-15 દિવસ સુધી એ બુંદીના લાડુ ક્યારે બગડે નહીં.
હા હા, બગડતા નથી. વાહ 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 વાહ
તો આ જે પરંપરા છે એ પરંપરાનું મૂળ કારણ આ પણ છે, એનું જે મહત્ત્વ છે પોષણની રીતે અને એની સાચવણની રીતે જે મહત્ત્વ છે એનું પણ એક વિશેષ આકર્ષણ છે.
વાહ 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 વાહ. Thank you so much સાહેબ.
આજે જ હું જ્યારે પીરસતો હતો અહીંયા કને વડીલોને, ત્યારે પીરસતા પીરસતા એક વડીલ બેન પાસે હું ગયો ત્યારે એમણે મને કહ્યું કે આ જે લાડુ મોહનથાળ અહીંયા કને તમે જે જમાડો છો એની અમે રાહ જ જોતા હોઈએ છીએ અને દર વખતે એ જ ચાલુ રહેવા જોઈએ.
હા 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 હા. વારે વાહ, ક્યાં વાત હે!
અને આ જ્યાં સુધી ભુજના નાગરો, ભુજની આ પેઢી છે ત્યાં સુધી અહીંયા લાડુ મોહનથાળ છે એ ચાલુ જ રહેશે અને ચાલુ જ રહેવા જોઈએ એવી મારી ખાસ અંતરની ઈચ્છા છે.
વાહ, ક્યાં વાત હે! ખૂબ ખૂબ આભાર. જય હાટકેશ સર, thank you.
ધન્યવાદ. જય હાટકેશ. તમે મને જે અવસર આપ્યો એના માટે ખૂબ ખૂબ આભાર.
અરે, thank you sir.
જય હાટકેશ. હું જગદીશચંદ્ર છાયા. આજે હાટકેશ દાદાનો પાટોત્સવ હતો અને ભુજમાં આ પાટોત્સવની ખૂબી એ છે કે વર્ષોથી જૂની પરંપરા છે, લાડુ અને મોહનથાળ એનો પ્રસાદ દાદાને ધરાવવામાં આવે છે. જયપુરમાં દાદાનો પ્રસાદ તરીકે શ્રીખંડ અને કચોરી હોય છે. એટલે એમણે લખ્યું કે મારા દાદાને શ્રીખંડ અને કચોરી ભાવે, તો મેં એમને લખ્યું કે અમારા દાદાને તો વર્ષોથી લાડુ અને મોહનથાળ જ ભાવે છે.
મારું નામ નરેશ અંતાણી છે. આ હાટકેશ પાટોત્સવની સાથે હું 1975થી સંકળાયેલ છું. અહીં કને પહેલાં નાગરની વંડી હતી, જે લક્ષ્મીનારાયણની વાડીમાંથી નાગર વંડી બની અને નાગરવંડીમાં હાટકેશ પાટોત્સવ યોજાતો. એ વખતે પંગત પડતી અને એ પંગતમાં પીરસવાની જે મજા હતી એ જૂના દિવસો બહુ યાદ આવે છે. અને ત્યારથી પરંપરાગત રીતે મુખ્ય મેનુ લાડુ, મોહનથાળ અને ગાંઠિયા એ મુખ્ય મેનુ છે. અને નાગરમાં લાડુ અને ગાંઠિયા, મોહનથાળ તો કાયમ હોય, પરંતુ હવે અત્યારે બદલાતા જમાનામાં જે મીઠાઈઓ આવી ગઈ છે એમાં લાડુ મોહનથાળનું સ્થાન હવે ઘટતું જાય છે. ત્યારે નાગર જ્ઞાતિજનો આખું વર્ષ લાડુ મોહનથાળની રાહ જોવે કે ક્યારે પાટોત્સવ આવે, લાડુ મોહનથાળ ખાવા મળે.
વાહ વાહ, ક્યાં બાત હે!
બાકી લાડુ મોહનથાળ હવે ઘરમાં લુપ્ત થઈ ગયા છે, માત્ર પાટોત્સવમાં જોવા મળે છે. એટલે લોકો ખાસ એના માટે પણ વધુ પડતી સંખ્યામાં આવે છે.
ચોક્કસ, બહુ સરસ કહેવાય, બહુ જ સરસ.
એ એક મોટી વસ્તુ છે. બાકી તો આખા ગુજરાતમાં જો સૌથી સરસ પાટોત્સવની ઉજવણી થતી હોય તો એકમાત્ર ભુજ શહેર છે, કે જ્યાં એક સાથે 2,500-3,000 લોકો એક સાથે જમે અને માત્ર ને માત્ર 1.5થી 2 કલાકમાં શિસ્ત સાથે સંપન્ન થાય ભોજન સમારંભ.
વાહ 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 રે વાહ, ગ્રેટ,
અને આ વખતે તો કચ્છમાંથી તો આવ્યા છે અને ગુજરાતની અંદરથી પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. એટલે આ વખતે કદાચ વિક્રમ સંખ્યા છે ભુજમાં.
વાહ, ખૂબ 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 ધન્યવાદ.
આભાર.
જય હાટકેશ.
જય હાટકેશ.
હું કૈલાસભાઈ એમ વોરા, રહેવાસી શક્તિનગર અને વડનગરા નાગર, ભુજ. ચૈત્ર સુદ ચૌદસ એટલે દાદા હાટકેશ્વર જયંતિ, હાટકેશનો પ્રાગટ્યોત્સવ છે, જે સમગ્ર દેશમાં ઉજવાય છે અને વડનગર હોય કે કચ્છમાં મુખ્ય શહેરોમાં ઉજવાય છે. અત્રેના પ્રસાદ ભોજનની વિશેષતા એ છે કે સાયમ પ્રથા પ્રસાદ ભોજનમાં મુખ્ય પ્રસાદી લાડુ અને મોહનથાળની હોય છે, જે પરંપરા વર્ષોથી ચાલી આવે છે.
હોળીને બીજે દિવસે ધૂળેટીના મિટિંગ થાય છે અને એ મિટિંગમાં અનેક વ્યંજનોની બાદબાકી કરતા, શ્રીખંડ હોય તો 10 ટાઈપના શ્રીખંડ, પંજાબી અને બીજી બંગાળી સ્વીટને પણ અમે એવોઇડ કરી અને માત્ર ને માત્ર શુદ્ધ ઘીના લાડુ મોહનથાળ આરોગીએ છીએ. અને જ્ઞાતિજનો અપેક્ષા રાખી બેઠા હોય છે કે ક્યારે પાટોત્સવ આવે અને અમે લાડુ મોહનથાળ ખાઈએ. બીજી વિશેષતા એ છે કે આ લાડુ મોહનથાળની પરંપરા યાદ નથી એટલા વર્ષોથી ચાલુ છે અને ચાલુ રહી છે. જે જે પ્રમુખો આવે છે એ એમને આ વ્યંજન નક્કી કરેલું હોય છે, એટલે મિટિંગમાં મેન્યુ નક્કી કરવાનું કોઈ કારણ રહેતું નથી.
વાહ વાહ, બહુ સરસ.
અને બીજી પણ ખાસિયત એ છે કે આ લાડુ મોહનથાળ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બનાવવામાં આવે છે, થાળી ઉપર નહીં.
અચ્છા.
એટલે લગભગ 1800થી 2000 લોકો પ્રસાદ લઈ લે અને 2 ચોકી વધે, 4 ચોકી વધે તો જ્ઞાતિજનો અપેક્ષિત હોય કે બીજે દિવસે સવારે અમને પણ પ્રસાદમાં મળશે.
બહુ સરસ, વાહ વાહ.
તદુપરાંત લાડુ મોહનથાળની વિશેષતા એવી છે કે વૃદ્ધજનો, બીમારજનો જેઓ પ્રસાદ લેવા નથી આવી શકતા એને જ્ઞાતિના દ્વારા પ્રસાદ પેકેટ નિઃશુલ્ક પણ આપવામાં આવે છે.
વાહ વાહ.
અને સંપૂર્ણ આયોજન માટે, હાલના પણ સંપૂર્ણ આયોજન માટે શ્રી પ્રમુખ શ્રી અતુલભાઈ મહેતા, મંત્રી શ્રી ઉર્મિલભાઈ હાથી અને તેની તમામ કારોબારી ટીમના સભ્યો સતત મહેનતશીલ હોય છે અને 15 દિવસની મહેનત બાદ આ કાર્ય સંપન્ન થાય છે.
Thank you sir, thank you. જય હાટકેશ.
અમારી જનરેશનને પણ લાડુ મોહનથાળની પરંપરા ગમે છે.
તો કેવો લાગ્યો લાડુ મોહનથાળનો આ સ્પેશિયલ એપિસોડ? કમેન્ટમાં જણાવશો. જય હાટકેશ.